હેલો દોસ્તો, આજે આપણે બનાવીશું સુખડી, એ પણ ઘઉં, બાજરી અને જુવારના લોટમાંથી. આપણે એક કપ ગોળ લીધો છે અને એક કપ ઘી લીધું છે, જેને મિક્સ કરી લીધું છે અને પછી એને પાયો બનાવવાનો છે. આવી રીતે પાયો તૈયાર થઈ જાય એમાં આપણે ઘી, એમાં આપણે જુવાર અને બાજરીનો લોટ નાખવાનો છે. એના પછી આપણે ધીમે ધીમે જરૂર પ્રમાણે ઘઉંનો લોટ નાખવાનો છે. ઘઉં અને બાજરીનો બધો લોટ મિક્સ થઈ જાય એના પછી એને થોડીક વાર આવી રીતે હલાવી અને સરસ શેકી લેવાનું છે. લોટ ઘીમાં અને ગોળમાં શેકાઈ જાય એના પછી આપણે કોઈપણ પ્લેટ કે થાળીમાં પાથરી લઈશું. આવી જ રીતે તાવેતાની મદદથી સ્પ્રેડ કરી અને પછી એને સરસ પાથરી લેવાનું છે, ફેલાવી લેવાનું છે. પછી એના પર કોઈ પણ વાસણ એવું લઈ અને એને સરસ એક શેપ આપવાનો છે. કોઈ પણ ચમચા કે કોઈ પણ વાસણથી એને આપણે સ્પ્રેડ કરીને આવી રીતે શેપ આપીશું. શેપ આપી જાય એના પછી આપણે એને ચાકુના મદદથી કટ મારી દઈશું. કટ કર્યા પછી એને થોડીક વાર ઠંડુ થવા દેશું. થોડીક વારમાં ઠંડુ થઈ જાય એના પછી આપણે એને આવી રીતે કાઢી અને જોઈ લઈશું. તો તૈયાર છે આપણી સુખડી, એ પણ પોચી અને સોફ્ટ અને ખાવામાં પણ બહુ બેસ્ટ અને હેલ્ધી એકદમ.